બોટાદ જિલ્લામાં ગઢડા સહિત દસેક ગામોનો જીવાદોરી સમાન રમાઘાટ ડેમ ઉનાળે છલકાયો. અગાઉ ગઢડા સહિત આજુબાજુના ગામોના ખેડૂતોએ સિંચાઈના પાણી માટે રજૂઆત કરી હતી. રમાઘાટ ડેમમાં પાણી આવવાથી ગઢડા તેમજ માંડવધાર, રામપરા, કેરાળા, અડતાળા, પીપળ, લાખણકા, તતાણા સહિતના ગામોને સિંચાઈ અને પીવાના પાણીનો થશે ફાયદો. ઉનાળામાં રમાઘાટ ડેમમાં સૌની યોજના અંતર્ગત પાણી છોડાતા ડેમ છલકાયો, જેથી શહેરીજનો અને ખેડૂતોમાં આનંદની લાગણી પ્રસરી છે.
તો બપોરનું રાખવું હાલ.